હેલો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો જે રીતે નાસ્તામાં ગુજરાતના ખમણ ઢોકળા પ્રખ્યાત છે, એ રીતે મીઠાઈમાં મોહનથાળ પ્રખ્યાત છે. તો આજે હું એકદમ ટ્રેડિશનલ રીતે બનતો મોહનથાળની રેસીપી તમારી સાથે શેર કરીશ. માપ રહેશે એક કિલો બેસનમાંથી બનાવીશું. જે મોહનથાળ છે ને એ આપણો ત્રણથી સાડા ત્રણ કિલો જેટલો બનીને તૈયાર થશે. તો પરફેક્ટ માપ સાથે આજે આપણે મોહનથાળ બનાવીશું એકદમ ટ્રેડિશનલ રીતે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મોહનથાળ બનાવવા માટે મેં અહીંયા આ રીતે જે ઝીણું બેસન આવે એ લીધું છે અને એક કિલોનું મેં પેકેટ લીધું છે બેસનનું. જો તમારી પાસે થોડું કરકરું બેસન હોય કે ઘરની દાળ દળાવેલી હોય તો એ પણ તમે લઈ શકો છો. તો અહીંયા ઝીણું બેસન લીધું છે, તો આપણે આ રીતે સરસ એવું પહેલાં તો એને ચાળીને તૈયાર કરી લેશું. બેસનથી તમે કોઈપણ વસ્તુ બનાવો તો એને આ રીતે ચાળીને ખાસ કરીને વાપરવાનું, જેથી એનું રિઝલ્ટ સારું આવે. તો મેં અહીંયા એક કિલો બેસન ચાળી સાઈડ પર રાખી દીધું છે. હવે આપણે બેસનમાં ધાબો દેવાનો છે. ટ્રેડિશનલ મોહનથાળ બનાવવો છે તો એના માટે આપણે ધાબો દેવો ખાસ જરૂરી છે. તો મેં બેસનને ધાબો દેવા માટે બે વાડકી દૂધ લઈ લીધું છે અને એ જ વાડકીથી માપ કરી એક વાડકી ઘી લઈ લીધું છે. બે વાડકી દૂધ અને એક વાડકી ઘી લઈ આપણે બંનેને હલકું ગરમ કરી લેશું. બે વાડકી દૂધ, એક વાડકી ઘી, ફક્ત ધાબો દેવા માટે જ આપણે આ વાપરવાનું છે. હવે આપણે જે બેસન ચાળીને રાખ્યું છે એની અંદર આ રીતે થોડું થોડું કરી દૂધ ઘીનું મિશ્રણ આપણે એડ કરતા જઈશું અને મોવણ લગાવીશું. તો શરૂમાં આ રીતે આંગળીઓથી હલકા હાથે તમારે બધું મિક્સ કરવાનું છે. જ્યારે બધું દૂધ અને ઘી આમાં મિક્સ થઈ જાય ત્યાર પછી આ રીતે મસળી મસળી અને બધા જ બેસનમાં તમારે મોવણ લગાવવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો શરૂના કરતાં અત્યારે બેસનનો જે કલર છે કેટલો ચેન્જ થઈ ગયો. ટાઈમ હોય તો તમે આને દસ પંદર મિનિટ માટે રેસ્ટ પર રાખી શકો છો. ટાઈમ ના હોય તો તમે આને તરત જ આ રીતે ચાયનાથી ચાળી લેવાનું. તો જે આપણે બાજરી ચાળવાનો ચાયનો આવે, બાજરી ચોખાનો, એ ચાયનો લેવાનો. એ ના હોય તો ઘઉંનો ચાયનો પણ ચાલી જાય. અને અને હવે આપણે ધાબો દીધેલા બધા જ બેસનને આ રીતે ચાળી લેશું. ચાળ્યા પછી તમે બેસનને જોઈ શકો છો, આ રીતે એકદમ દાણેદાર બેસન તૈયાર થઈ જશે. તો મોહનથાળ બનાવવા માટે આ રીતે બેસનને તૈયાર કરવું ખાસ જરૂરી છે. તો ચાલો હવે આગળ જોઈએ. આપણે કઢાઈમાં આપણે પાંચસો ગ્રામ જેટલું શરૂમાં ઘી લેશું અને આપણે જે દાબો દઈને બેસન તૈયાર કર્યું એ બેસન આમાં એડ કરી દઈશું. અને હવે ધીમા ગેસ ઉપર આને આપણે શેકવાનું છે. તો એક કિલો આપણે બેસન લીધું છે તો એક કિલો જ આમાં ઘી જોઈશે આપણને મોહનથાળ બનાવવા માટે. જો તમે બધું ઘી નહીં લેવા માગતા હોય તો સો બસો ગ્રામ જેટલું તમે આમાં તેલ પણ એડ કરી શકો છો. જે ફ્લેવર વગરનું અને સ્મેલ વગરનું આવે એ તેલ લઈ શકાય, કાં તો પછી તમે આમાં ડાલડા વાપરી શકો. પણ હા, ઘર માટે બનાવતા હોય તો આને શુદ્ધતાથી બનાવવું ખાસ જરૂરી છે. તો મેં અહીંયા દેશી અને શુદ્ધ આપણા ઘરનું મલાઈમાંથી બનાવેલું ઘી જ વાપર્યું છે.
તો થોડું થોડું કરી ઘી એડ કરતા જઈશું અને આપણે આને શેકીશું. તો આજે એકદમ ટ્રેડિશનલ રીતે અને મસ્ત બજારમાં મળે એનાથી પણ સરસ એવું મોહનથાળ આપણે ઘરે બનાવવાનું છે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો મોળો માવો પણ તૈયાર રાખ્યો છે. તો ચાલો હવે આપણે લોટને ઘી સાથે મસ્ત એવું શેકી લઈએ અને વચ્ચે વચ્ચે જેમ જેમ જરૂર લાગે ને એમ એમ આપણે ઘી એડ કરતા જઈશું. તો ટોટલ આમાં જે છે ને ઘીની જરૂર લાગવાની છે આપણને એક કિલો જેટલા ઘીની. તો શરૂમાં તમારે પાંચસો ગ્રામ જેટલું એડ કરી દેવાનું અને પાંચસો ગ્રામ જેટલું છે ને એ તમારે બેચીસમાં એડ કરવાનું. જેમ જેમ લોટ શેકશો એમ એમ આ રીતે લોટ છે ને હલકો થઈ અને ફૂલવા માંડશે. સાથે સાથે તમે જોઈ શકો છો કે બેસનનો કલર કેટલો ચેન્જ થઈ ગયો છે. તો બસ આ રીતે બેસન છે ને એકદમ હલકું અને ફૂલી જાય ત્યાર પછી, અને હા, ક્વોન્ટિટીથી એ છે ને ડબલથી ટ્રિપલ થઈ જશે એ પણ તમે જોઈ શકો આ રીતે. તો આ રીતનું બેસન થઈ જાય ને એટલે આપણે જે માવો લીધો છે એ માવો આમાં એડ કરી દેશું. તો માવો એકદમ સોફ્ટ છે એટલે હું એને આ રીતે હાથથી એડ કરું છું. માવો થોડો કડક હોય તો તમે એને ગ્રેટ કરીને એડ કરજો. હવે માવો એડ કરી આપણે માવાને મસ્ત એવો મિક્સ કરી લેવાનો અને બેસન સાથે એને શેકી લેવાનું છે. તો એક બે મિનિટ માટે આપણે સ્લો ફ્લેમ પર આ રીતે માવાને પણ સાથે સાથે શેકી લેશું અને જેમ જેમ માવો શેકાશે એમ એમ આ બેસન છે ને પહેલાંની જેમ એકદમ ભારે થવા માંડશે અને એની અંદર જેટલા પણ હલકા અને બબલ્સ હતા ને એ બધું જ બેસી જશે. અને જ્યારે તમે ચમચો ફેરવશો ને તમારો હાથ પહેલાંની જેમ જ ભારે ભારે લાગશે. તો આ જ સાઇન છે કે બેસન આપણું મસ્ત એવું મોહનથાળ માટે તૈયાર થઈ ગયું છે. તો ચાલો આને ઉતારી આપણે સાઈડ પર રાખી દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા પણ રહેશું અને સાથે સાથે આપણે ચાસણી બનાવી લઈએ. તો એક કિલો બેસન લીધું છે તો અહીંયા આપણે એકથી દોઢ કિલો જેટલી ખાંડ લેવાની છે. એક કિલો ખાંડ પર્યાપ્ત છે. જો તમારે થોડું ગળ્યું મોહનથાળ બનાવવો હોય તમે દોઢ કિલો ખાંડ લઈ શકો છો. તો મેં અહીંયા એક કિલોથી ઉપર દોઢસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે ચાસણી બનાવવા માટે અને જેટલી ખાંડ લીધી છે એટલું જ પાણી લઈ હવે આપણે ધીમા ગેસ ઉપર ચાસણી બનાવી તૈયાર કરશું. તો શરૂમાં મેં ફ્લેમને હાઈ રાખેલી છે. જ્યારે બધી જ ખાંડ પીગળી જાય ત્યાર પછી આપણે ફ્લેમને મીડિયમ કરી દઈશું અને કન્ટિન્યુ આને હલાવતા રહી અને ચાસણી બનવા માટે મૂકીશું. બીજી બાજુ આપણે જે વાસણની અંદર મોહનથાળને ફેલાવવાનું છે એ વાસણને પણ આપણે આ રીતે ઘી કે તેલથી ગ્રીસ કરી લેશું. તો મારી પાસે આ રીતે મોટી સાઇઝની ટ્રે છે તો મેં એને ગ્રીસ કરી અને સાઈડ પર રાખી દીધી અને એક કિલો ખાંડ મેં પહેલાં એડ કરી હતી. મને થયું કે થોડી એડ કરું તો મેં દોઢસો ગ્રામ જેટલી ખાંડ ઉપરથી એડ કરી દીધી છે. હવે આપણે ચાસણી બનાવશું અને વચ્ચે વચ્ચે આ જે મિક્સ છે એને જોતા રહીશું. જેમ જેમ આ ઠંડુ થશે ને એમ એમ ભારે થતું જશે. ચાસણી આપણે મસ્ત એવી બનાવવાની છે, બેથી અઢી તારની. વચ્ચે વચ્ચે તમારે આ રીતે તાર ચેક કરતું રહેવાનું.
તો હવે તમે જોઈ શકો છો કે ચાસણી એકદમ મસ્ત વ્હાઈટ કલરના એની અંદર ફૂલ પડવા માંડ્યા છે. તો ચાસણી આપણી બનવા આવી છે. તો હવે હું અહીંયા તો હવે દસથી બાર આપણે કેસરના તાંતણા એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. કેસર એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, હોય તો એડ કરવાનું, ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે જ અહીંયા એક ચોથાઈ ચમચી જેટલો હું ઓરેન્જ ફૂડ કલર એડ કરું છું, જેથી આપણું મોહનથાળ છે ને એ દેખાવમાં એકદમ માર્કેટ જેવો બને. ટેસ્ટમાં તો એકદમ માર્કેટથી પણ બહુ મસ્ત એવો બનવાનો છે, પણ હા, દેખાવ પણ થોડો આપણે માર્કેટ જેવો લાગે એના માટે ફૂડ કલર એડ કર્યો છે. થોડી થોડી વારે આ રીતે ચાસણીને ચેક કરતા રહેવાનું. તો ચાસણી છે ને એ આપણે નોર્મલ કરતાં થોડી ઘાટી બનાવવાની છે. બેથી અઢી તાર થાય ત્યાં સુધી આપણે ચાસણીને બનાવશું. ફ્લેવર માટે મેં અહીંયા બે ચમચી કેવડા જળ એડ કરી દીધું છે. તમે રોઝ વોટર કે રોઝ એસેન્સ પણ એડ કરી શકો છો. અને આની સાથે આપણે ઇલાયચી પાવડર પણ લેશું. જ્યારે આપણે બેસનને મિક્સ કરીશું ને ત્યારે ઇલાયચી પાવડર પણ લેશું ફ્લેવર માટે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું જે બેસન શેકેલું છે એકદમ ઘાટું થઈ ગયું છે. ચાસણી પણ આપણી બેથી અઢી તારની બની ગઈ છે. થોડી થોડી આપણે આ રીતે ચાસણી એડ કરતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. તો જેવી બધી ચાસણી આમાં મિક્સ કરી લેશો એટલે જે બેસનવાળું મિક્સ છે ને એટલું આ રીતે થોડું ઘાટું થવા લાગશે અને એ અહીંયા જામી જાય એ રીતે તૈયાર થશે. હવે છેલ્લે આપણે ફ્લેવર માટે બેથી અઢી ચમચી ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તો ક્વોન્ટિટી પ્રમાણે ઇલાયચી પાવડર પણ એડ કરવો ખાસ જરૂરી છે, એનાથી જ મોહનથાળમાં ટેસ્ટ આવશે. હવે ઇલાયચી પાવડરને બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા બધી જ વસ્તુ મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો મોહનથાળ આપણો કઢાઈમાં જામવા લાગ્યો છે. તો હવે વધારે વાર ન જતા આપણે આ રીતે જે ટ્રેને ગ્રીસ કરીને રાખી છે એની અંદર બધું લઈ લેશું અને મોહનથાળને આપણે આ રીતે ફેલાવી લેવાનું અને ઉપરથી ડ્રાયફ્રૂટ્સથી આપણે મોહનથાળને સજાવી લેશું. તો ટ્રેડિશનલ જે મોહનથાળ બને છે એની અંદર ચારોળીથી સજાવવામાં આવે છે. તો મેં અહીંયા ચારોળી લીધી છે, સાથે સાથે બદામ અને પિસ્તાના કતરણ પણ લીધી છે. તો આ રીતે ભભરાવી દેશું અને એને આપણે સેટ કરી લેશું. હવે મોહનથાળને સેટ થવા માટે ત્રણથી ચાર કલાક માટે આપણે રાખવાનો છે. તો હું અહીંયા તમને દસથી પંદર મિનિટમાં જ મોહનથાળ થોડો કાઢીને બતાવી દઉં છું. તમે જોઈ શકો મોહનથાળ આપણો મસ્ત એવો સેટ થવા આવ્યો છે. તો આ રીતે એકદમ ટ્રેડિશનલ અને એકદમ સ્વાદિષ્ટ બનતો મોહનથાળ તમે ઘરે બનાવી જરૂરથી ટ્રાય કરજો. અને હા, મોહનથાળની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો રેસીપી. અને હા, આજની મોહનથાળની રેસીપી તમને ગમી હોય, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.